તો આપણે લાંબીને ખાણ દઈ દીધું છે, તેલને ખાણ દીધું આજે. આજે આ બધી જો ભૂકા ખાય, એક બે તો સર્વિસ કરવા વાળી જ જોઈએ જ, ખબર જ પડી ગઈ. માર ના પણ એટલે સીધી હાલે જ નહીં. આવડો ઢગલો કર્યો તો ખાવું નથી એને, એકે મારવું જ છે. અહીંયા આવીને ચરવા માંડી, હમણાં મારીને વળી ભાગશે. ગાયને મારીને ખાય, ગાયને મારે એટલે આપણું આ રહેવાય નહીં. જો વળી ભાગી, જો ગાયોને કે અડી જ ના જાય ભેહું આપણી. જો ભેં અડી ગઈ તો એની અડી ગઈ સીધી જ. આપણે જો સવારમાં ભેહું નાખી, હવે ઘરેથી બધું નીકળી ગઈ. એક બે ભેહું રાખી ઘરે. ચાંદની મોટી ભીલી તો ઘરે જ રહીએ છે ને, પણ આજ બીજી રહી છે, એને થોડીક ચડી ગઈ આફરી. અત્યારે જો બધી આ તો નીકળી ગઈ, અડધી જો ઉમાં છે પહોંચી છે. બાકી જો જાત્રાળુ જાય છે, હજી ધીરે ધીરે ચાલુ થયા છે, બાકીના ધીરે ધીરે હવે થાહે. ગાય જો પાણી પીતી જાય ને હાલી જાય. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. બાકી તો ભેહું આપણે હાકી લીધી છે ને હવે જો, કારણ કે આપણે વહેલી હાકી જાય ને તો શું છે કે જાત્રાળુ અત્યારે નીકળતા હોય પણ ડીજે વાળા ના હોય ને, ફૂલિયા નીચે ડીજે નીકળે એટલે ભેહું ભડકીને ભાગે, ક્યાંક લગાડી દે એટલે વળી જલ્દી નીકળી ગયા. તો જો આપણે ભેહું નીકળે, પણ ભેહું ભડક્યા બહુ છે, કેમ કે અલગ અલગ કપડાનું માણસ નીકળતું હોય અને કોઈક બોલે એટલે ભડકી જાય. એ રાધા, હાલો બેટા, હાલો હાલો હાલો. તો આપણે જો ભેહું બધી ચક્કર મારીને હવે હાલતી થઈ ગઈ ઘરે, કેમ કે આપણે જવાનું છે થોડુંક બહારે. કીધું હતું કાલે આપણી ભેં એક બીમાર પડી ગઈ છે, એને ચડી ગયું છે આફરી. તો જો આપણે નીકળી ગયા છે ગાડી લઈ, ચારે બાજુ કેમ્પ ચાલુ થઈ ગયા છે. કેમ કે ચાલુ ગાડીએ છે, વીડિયો માંડ માંડ બનાવવું પડે. અવાજ બહુ આવતો હતો ને એટલે અવાજ ફિટ કરવો પડ્યો આમાં. એટલે કે પબ્લિક બહુ જાય છે રોડ ઉપર, ધ્યાન બહુ રાખવી પડે આમાં.
40 50 40 50 ગાડી હાકી. જો કે પબ્લિકની બપોરનો ટાઈમ છે 12 વાગ્યાનો, પણ ભીડ બહુ છે. અને માંડ માંડ વીડિયો બનાવ્યો છે, કેમ કે હાઈવે રોડ છે ને, ટ્રાફિક બહુ હોય. બપોર સાંજે 5 વાગ્યાનું છે ત્યારની ટ્રાફિક જુઓ, ને સવાર ટ્રાફિક હતી ને એનાથી વધારે અત્યારે છે. કેમ કે 5 વાગે ટાઢો પોર પડી જાય ને એટલે માણસ હાલે બહુ. દિવસના તડકો હોય ને એટલે ઓછા હાલે. ને આપણે આવી ગયા ઘરે અને ગાયને છોડી નાખી છે, એને કરાવ્યું છે બીજદાન. આપણી રતનને થોડીક બહુ હેરાન કરી નાખી છે. HF બુલનું કરાવેલું છે. HFનો શોખ નથી, પણ આ તો દૂધ માટે કરવું પડે, સારી નસલ હોય તો દૂધ રીએ એમાં. આપણે આની બદુડીને બહુ લગાડી દીધું છે. જો કે ઉડી ગઈ, ઉડીને માથે તો એમાં ઢળાણી છે, જીલ તમને દેખાય છે. જો અત્યારે છે ને બધી ભેહું આપણી ચરે અહીંયા, રાધા અમે ઊભી છે. બીજદાન કરાવીને પછી છોડી હતી. એને તોફાન બહુ કરશે અત્યારે, ઉડવાનું કરે, મારવાનું કરે. બે ફાર્મ છે અત્યારે. જો મંગુ ઉપર ઉડવાનું કરે, પણ મંગુ આવે નહીં ભેગી, મંગુ દૂર દૂર ભાગી જાય છે વધારે. ભેહુંમાં તો ઉડતી નથી બહુ, ભેહુંમાં ઉડે તો વાંધો ન પડે, ગાયોને ઉડે ને એટલે હેરાન કરે બહુ. એટલે હવે કરશે ઉડવાનું જો લગભગ. ઓલી રેઢિયાર ગાય છે એના પર બહુ નથી ઉડતી, એના માથે ઉડવા જાય પણ ઓલી ભાગી જાય મોરથી. અત્યારે શું છે કે બધી હીટમાં આવે ને એટલે વધારે વધારે ઉડે બહુ, બીજા માલને લગાડે બહુ બધી. એમ બીજદાન કરો એટલે 2 કલાક બેહવા જ ન દેવાનું હોય. આપણે કરાવી તો લીધું, પણ એમાં શું થયું કે બેસી ગઈ હતી, પછી છોડી નાખી. છૂટી થઈ જાય ને તો પછી ઘડીક વાર ઠેકડા મારશે, છોડાય નહીં. બાકી હવે આપણે કરમમાં હશે તો આવશે એનું રિઝલ્ટ, નકર પાછી 20 દિવસમાં પાછી આવશે. ઉડવાનું કરે આપણે ભેહું મારે બહુ, જેવી ઉડી લે ને એટલે મારી લે, બહાર કરે ઉડવાનું ખાલી. બાકી ઓમ હેરાન વધારે કરે પછી.
નાના પાડેડા ઉપર ઉડે ને એટલે લગાડી દઈએ. અને આમાં એચએફનું રિઝલ્ટ આવે કે ન આવે, એ બુલનો ફોટો હું તમને છે ને બાજુમાં લગાડી દઈશ, એ તો છેલ્લે તમને દેખાડી દઈશ ફાઇનલ. રિઝલ્ટ કેટલા આવ્યા છે એ ખબર નથી કેવા આવે છે. એ કીધું કે દૂધમાં સારા છે. ડૉક્ટરને આપણે કીધું કે હાઈ મિલ્કવાળું હોય ને એનું જ મૂકવાનું છે. તો એને કીધું કે આ ગાયમાં ફાયદો રહે ને એમાં વાછડું આવે, વાછડી આવે તો એમાંય ફાયદો રહેશે. હવે અત્યારે રતન સામે ઊભી છે. રતન હગી બેન જ છે એની. જો એને લગાડેલ છે, લોહી નીકળી આવ્યા, લાલ ધાગો થઈ ગયો નીચે, કેમ કે પડી ગઈ હતી. તો હવે જો આપણે ભેહું બાંધવાનો ટાઈમ થઈ ગયો બધીને, એટલે આપણે આને બિચારીને જો થોડુંક લગાડી દીધું છે રાધાએ, બહુ હેરાન કરી દીધું આજે. બીજદાન પણ રહી ગયા છે, વાંધો નહીં આવે. બાકી તો ઊભી રહી ગઈ છે હવે, ભૂકો ભૂકો ખાય પાડો ભૂતળીયો આપણો. હવે આને મોરો મોરો લેવડાવવાનો છે ચોમાસામાં ટક્કરમાં, માર ખાવાની નથી આપણે પાડાને, ગમે થાય કાં ભૂતા. બાકી તો જો બધી રખડતી રખડતી શું છે કે હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો ને એટલે ખીલે ભાગશે. હવે ધરાણ્યું છે પાકડા જે શું છે કે ભૂકો ચાટશે, ઘડીક વાર ચાટી લે ને પછી ખીલે થઈ જાય. તો અત્યારે છે ને બધી જો ભેહું બાંધવાનું ચાલુ કરી દીધું. રાધાને પહેલાં બાંધી હતી, કેમ કે એને ઉડે બહુ છે ને એટલે એની બીક છે કે ભાઈ પૈસા ફેલ ન જાય. આપણે નળી મુકાવી છે, એચ બુલ છે, લાઈટ ચાલુ કરવી જોઈએ. ધૂનડી આવી ગઈ. એચએફ છે 557 નંબર બુલ એસએજીનું. એટલે એનું બીજદાન કરી દીધું છે અને ફોકસ થઈ ગયો. ઉડે છે ને પછી જાડા માર કરે ઢગલો. હવે ડૉક્ટરને પૂછવું જોઈએ કે પાછું સવારે કરવું જોશે કે નહીં. કરવાનો વિચાર ઓછો હતો, પણ હવે બીજી ખેર આવી ગઈ, મેં કીધું હવે એને કરાવી દઈ, કેમ કે 3 મહિના માથે થઈ ગયો આવી ગઈ વિયાણીની, તો એને કરાવવું જ પડે ફરજિયાત, પછી વાટ ન જોવડાવાય.
એક અથવા બે આરો જવા દેવાય. અને બોલે સારો હતો ને પછી હાલો મુકાવી દે, જે થવું હોય. રિપીટ થશે તો વળી પાછું આપણે ગીરનું નથી મુકાવાનું, નકર પછી આપણે થાર પાર કરે, નકર વઢિયાર, બેમાંથી એક છે. કાંકરેજ, એ બેમાં ગમે મૂકવો છે. બાકી તો ભેહું બધું આપણે રખડે હમણાં. આ પાકડા હું બધા ચરી લીધું, હવે જવા દેવાનું ખીલે. અને બાકી હું આ શેરડીને છોતા ભરીએ હવે ને થોડાક ખાય નહીં અત્યારે, કેમ કે હવે આને મોઢે ચડશે ને એક બે દી પછી જાત્રાળું જાય છે ને એટલે થોડાક દી જારી જાય. પછી આપણે તરબૂચના જે આ વધઘટના પડ્યો હે બધું ભરી લેવું. આપણે ઠબુડી. હાલો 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 બેટા હાલો, બાંધવાનું છે હો. હાલો, બધાને ખબર પડી ગઈ જો. મોર અહીંયા હાલા. આ પાડીને ને હિંગડામાં પ્રોબ્લેમ પડી ગયો છે, તમને જોઈને જ ખબર પડી જતી હશે. આ સાઈડનું હિંગડો આવી જાય છે ઉપર, આ નીચે આખો રૂપ બગડશે પાછો. આની જેમ નથી, આના બે હરખા છે, એક વધઘટ હોય પણ આવી રીતે ન હોય. આ પેલી બહેન આપણે એવું છે.